મારા બાપુને ખબર નથી ને તો આજ છે ને ભાગી જવું છે. અને મારા બાપુના પૈસા છે ને મેં બઠાવી લીધા, આ હારે લઈ લેવા છે, અહીંયા કાયમ આવશે. કાયો કા વહી જાવ ઠેલો ભરી, કોઈને ખબર નથી.
એ આ ઠેલો ભરીને ક્યાં જવું છે ફૂલડી બટા તારે?
એ બાપુ, એમાં એવું છે, એ મારા બેનપણીના લગ્ન છે ને તો એને છે ને મારા કપડાં દેવા જાઉં છું.
એવું છે?
હા.
હા તે ગાય ઘા દઈને આય પછી હાલ.
એને લગ્નમાં જવાનું છે એટલે.
એ હો, જલ્દી પાછી આવજે.
હમણાં આવું હો બાપુ.
એ હા. લાય ઓલા રૂખડાને 2000 રૂપિયા દેવાના છે ને તો પૈસા લઈ લો ઘરમાંથી.
મારું દીકરું કોક દેખે નહીં ને એમ જ નીકળવું હે, ત્યાં વહી જવું હે. મારો દીકરો આ વાહે ને વાહે આવે હે. એ અહીંયા આય. મારો દીકરો પીસો મૂકતો નથી. અહીંયા અહીંયા ક્યાં વાહે ને વાહે તાર આવવું હે?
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 આજ મન તારા માથે શક જાય છે. આજ બોલ તું ક્યાંક જાસ, ગમે ત્યાં જાતો હોય સાનું મુનું હું કેરું નું આમ અહીં જોઉં, હંતા તો હંતા તો હાલે. બોલ ક્યાં જાય?
એ તારે હું કામ છે? હું જ્યાં થતો અહીંયા.
પછી એને કાકા એમાં તારું શું જાય?
સમજો, તું અહીંથી વિયો જા અને વાહે વાહે નો આવતો.
હમ. ના હવે હું તો આવી છે દો.
એટલે તું
ઓય બાપા રે, એ લાગે તારી માની.
વહી જાય વાવતી નો, માર મોડું થાય છે.
જાતો ક્યાંથી? વાંય વાંય જ રખડું જો.
બોલો, ઓલો મગનો કહેતો તો કે સોકડીએ વી આવજે, હવે અહીંયા કોઈ નથી. બોલો, આ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું, નકર છે ને મારા બાપુ દેખી જશે ને તો છે ને મને તો હાવ મારી જ નાખશે. આ આયો. આ આટલી બધી વાર કેમ લાગી?
એ વાર તો લાગે ને, તારો ડોકો ઓલો ગોબરો પીસો જ ન મૂકતો. હાલ હાલ જલ્દી ઓલા બગીચે બગીચે.
એનું શું કામ છે ભાઈ?
આ તું હા ફેંદે બગીચે, હાલ જલ્દી.
તમારી મને ઊભી મરો. મારા દીકરા મને ખબર જ હતી ડાયરમાં કાંઈક કારું છે. મારા દીકરા ભાગીને ગયા ને આ ટપુડાને છોડી બોલો બગીચે ગયા. એટલે ટપુ કાકાને જઈને કેવા.
મારા બેટાનું આ પૈસા કોણ પઠાવી ગયું છે?
એ ટપુ કાકા, એ આમ ઝટ જાવ, ઝટ જાવ.
શું છે એલ્યા? એ ઝટ નહીં, તારું હકું મારા ઘરમાં કોઈક પૈસા ચોરી ગયું.
હે?
એ હા.
એ સોરી કોઈ નહીં ગયું હોય ને તમારે સોડી લઈને વહી ગઈ.
મારી સોરી હવે ઘરમાં જ કઈ ચોરી કરે વાત કરે છે કાકા.
એ ભાગીને ગઈ તમારી સોડી.
ભાગીને ગઈ?
હા.
ક્યાં ભાગીને ગઈ?
મગનાર ભાગીને ગઈ. ઓલો બગીચો ક્યાં રહ્યો?
હા, હાસ કા?
એ બાદ જાતા. હા.
હાલ ને તું બટા કઈ હાલ હાલ.
હે?
હા.
મારે ન થવું, મારે ઘણો કામ છે.
એટલે બગીચામાં જ જશે ને?
હા.
હા તો હાલ હું અહીંયા જાઉં છું જલ્દી.
એ આપણે કઈ બાજુ જઈશું?
આપણે આમ બગીચામાં નથી જવું.
તો
ઓલા ગોબરાને ખબર છે કે આ બગીચા પર જાય છે.
કઈ બાજુ આપણે જવાનું?
આપણે અહીંથી આમ પાથરા પડવું ચાલ.
અહીંથી આમ પાછું.
હા, અહીંથી આમ પાથરા જંગલ હોહર્યા. બગીચામાં શું નાખીશ? એ તો ઓલો ગોબરો હતો એટલે બોલતો હતો.
આ મગના આવી ઘડીક ઉપર રહે, હું થાકી રહી, બેહી જા.
થાકી રહી?
હા.
હા હા, પોરો ખાઈ લે હાલ, પછી પાછા બની હાલવા.
આ મગના, હું તને શું કહું છું?
હા.
હું છે ને તારી યાર ભાગીને તો વી આવી, પણ હું છે ને મરું ને ત્યાં લગીને છે ને તું મારો સાથ ન ભૂલતો.
હા. અરે ગાંડી, કેવી વાતું કરે તું? કાંઈ હું તને હું ભૂલી જાય? હે, આમથી ભગવાડી છે તને. અને હા ભાઈ.
હા.
સમજો, આપણે વાહનમાં હું હાટનો જાય તને કહું?
શું હાટું?
વાહનમાં અત્યારે ગમે સીસીટીવી કેમેરા હોય.
હા હો, ઈ વાત હાચી.
અહીંયા આપણે આમ જો તરત પકડાઈ જવી, તાર બાપુની ચેક કરાવે તો.
હા, ઈ વાત હાચી હો. સારું કરતા આપણે આવી રીત ભાગ્યા.
અને આ જંગલમાં એ દીકરા મારા કાંઈ થોડા કાંઈ આવામ રખડવાના ગાડીઓ લઈને.
હમ હમ.
આપણે ગમે ત્યાં ભાગીને નીકળીએ કી. આ ઘડીક પોરો ખાઈ લે પછી નીકળી બે.
હા, હું થાકી રહી, ભૂખાય એવી લાગે છે, બોલો.
હવે ખાધું નતું?
હમ, અને મેં આમ જો પૈસા લઈ લીધા મારા બાપાના.
એ તો સારું કર્યું તારા હગલા.
હા. અમે કે હોય ને હારે તો કાયમ આવે જો.
હા, લાય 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 લાય, તમ તારા ખાવા પીવાનું બધું હાલ. કેટલો પ્રેમ કરે તું મને ગાંડી.
પ્રેમ તો કરું જ ને.
હા.
આ સરપંચને કાલનું કીધું છે કે આ બંબુડું છે ને કરણ લઈને મુકાઈ દે. એ કે હમણાં કરણ આવે, હમણાં આવે. હવે મહણીયો ઈ ગટરમાં બંબુડું મૂકતો નથી અને ગટરનો કદડો બધો મારા ઘીરે આવે. આ સરપંચના ટાંગા ભાઈ નાખવાની જરૂરી. આ બંબુડું એકલા ઉપડે નહીં ને હમણાં ખંભે મારીને નાખી દઉં. નક્કી મારે જેસીબી વાળાને કેવું જઈશ.
એ ઝાડિયા બટા, એ બસ ફૂડી નીકળી હતી.
શું છે? એટલે બધા હેપી કાંઈ રહ્યા ને ક્યાં જાય ફૂલડી?
એ ગામમાં હાલે એવું નહીં રે આપણે.
કા?
એ ફૂડી ભાગી ગઈ.
કોને લઈ?
ઓલા મગનાને લઈને.
હું વાત કરો?
એ હા, કે આ બગીચા બાજુ આવી હે, શી ખબર શી બાજુ આવી હોય.
હવે તો ડોહલા એની ધ્યાન રખાય ને ભલા માણા, નાક કાપશે તારું નાક.
એ ધ્યાન રાખી હોત તો જાત જ નહીં શું ઘરેથી.
અરે તમારી જાય.
એવી ખબર હોત તો જવા દે તું ત્યાંથી.
તો કી બાજ જાય?
હવે તો શી ખબર, લગભગ આમ જાશે. હાલ જલ્દી હારે.
એક કામ કરીએ, આમ જો આ નેરકીમાં જાવી આમ સીધે સીધા, પણ ઈ કાંઈ એક ખાલી બગીચો જ આવે.
તો બગીચા બાજુ કીધું લગભગ.
હે?
હા.
હાલો હાલો તો હાલો ફટાફટ.
સમજો, હું તને શું કહું છું?
શું?
તું આ ઠેલામાં બીજું કાંઈ ના લાવી?
ના, એમાં લુગડા છે બીજા.
તારા?
હા.
હું તારા ગલો એક જોડ માર હાટું ના લાવ્યો લે.
એ વાત થાય છે હો મગના, પણ હું તને શું કહું છું?
હા.
તું પૈસાની સગવડ કરીને તો આવ્યો છો ને?
પૈસાની સગવડ?
હા.
લે તો ભાગી અહીંયા પૈસાની સગવડ કરવાની હોય?
તો તૈયારી કરવી પડે પૈસાની, પૈસા વગર આપણે અહીંયા શું કરશું?
અરે તારી ભલી થાય, મારા બાપા રહ્યા ને 800 રૂપિયા આપતા તો મેં લીધા નહીં.
તો પણ મોહનિયા લઈ લેવાય ને.
800 રૂપિયા.
તો
તો મેં કીધું ભાગીને જાય શું પૈસા 800 800 લે ખોટા.
તારા આવા નવા ધંધા હોય, સારું કરતા મેં પૈસા લઈ લીધા.
એને
મને ખબર હતી તું નહીં લે.
મને લઈ લીધા હોત તો સારું હતું, 800 વાપરવા થાત.
તો
800 એ થઈ રહ્યા તો મને શું ખબર. મેં કીધું આપણે ભાગીને જાય અહીંયા શું પૈસા ને કરવા.
એ ટપુ કાકા, આ હગડ આમ બગીચા બાજુ નથી ગયા, જો આમ આ બાજુ ઓલા લાલ દળ બાજુ ગયા દેખાય છે.
કા તો
મારા દીકરા મારા ના એને ખબર પડી જાય કે બગીચામાં જઈશું તો પકડાઈ જઈશું. આમ જેલા એક કામ કરી, હાલો આમ જાવી ફટાફટ, આઘા ભાગી જાય ને પેલા પકડી લેવી.
હાલ દોડ જલ્દી.
હાલો
તારા બાપ હાસુકા બસ ભાગીને નીકળી ગયા હેવી અમે બે. ન માનતો હોય તાર ભાભીને પૂછ. આ ટીટાને કે હા હાસુ ભાગી ગયા છે એવી.
શું?
હાલો હાલો.
એ હા, આમ ભાગી
જો આમ સીધે સીધા હગડ જાય છે બરોબર. જો આ રહ્યા ને આ હગડ ઈના જ છે પ્રોપર. હાલો
તારા બાપ સીધા નથી ગયા, આને હંતાણા છે જો.
અરે તારી જાય
તમારી અરે અરે બાપ રે બાપ.
ભાગતો નહીં તારી માં.
તને એમ કે ઓલા મીંદડા ઘોડે લપાઈ જાવ એટલે દેખશે નહીં. ઊભી થઈ,
ઉભો થા તારી માને.
ઊભી નો થા.
તારી માને તું પૈસા લઈને વી આવી છો ને? ઘરમાં બધા પૈસા ચોરી ગયા.
અરે
હે આ ડટો આના કિસ્સામાં.
હા
અરે તારી ભલી થા.
ઈ મારા છે લે.
હે તારા હે ઉભો રે.
આય ખોટી ના, એ મારા છે.
હે આવી ગયું ને, આવી ગયું ને, આવી ગયું ને. આ તને હે ને પૈસા હાટુ જ પ્રેમ કરે છે. હા મને બધી ખબર છે.
એ
લાય આમ બોલો, આમાં ગીસામાં ઘાલ દીધા નીકળતાય ન એટલા ભરાઈ દીધા.
પણ ડર છું.
અરે ડોહા અરે ઘડી
લાવો એ લાઈને મારી પાસે.
બે 500 જ દેવા તો.
આ ઈ બે 500 દેવા પેલા ઢીબ નાખ પેલા.
હે અરે ભાઈ નાખું તો ટાંગા 500 જોતો.
હા
બાય બાપા, બાય બાપા, બાય બાડી.
પતાઈ દઉં, પતાઈ દઉં. હા હંધાય હંધાઈ દઈ દો, પતાઈ દઉં.
પતાઈ દે, પતાઈ દે, આપણે પતાઈ દે. એ હંધાઈ નથી દેવા તો ન પતાવ, રેવા દે.
આ મારી માથામાં તો ક્યાં છે? એ જોક છું. એ તો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, કાંટો અડાડ, ઉભા રહ્યો.
ઢોંગીલા મુआ છે.
હે એ ખોટી ના
હે
મારી દીકરી તમને ખબર પડી ગઈ.
ખબર તારા તારા જેટલો ઢોંગીલો આખા ગામમાં કોઈ ના મહણિયા.
એને બાપા પાસે લઈ લે હાલ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઊંધો ફેરવા લાકડું છે ને.
હે
એ ભાઈ જવાય દો, એ જવાય દો ભાઈ, ભૂલ થઈ ગઈ.
એ ઉભા રહ્યો.
જો સાંભળો, આમાં મારે એકનો વાંક ન હોય, સમજી ગયા?
હા ભાઈ,
આમની જોડીને ભાગવાન શોખ હતો લે.
એ મારી વાત સાંભળ.
માતાજી ના લે ભાગવાન.
ઓ તારી ભલી થાય તારી.
ઊભી નો રે.
મારા દીકરા મારા ને જો ગાત તો આ તમે છોડીને કઈ કયો ના કોગીને કરશે આબરૂ.
તારી માને તું અહીં ભાગીને વી આવી હે, તને કઈ શરમ નથી થતી?
એ પણ બાપુ ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું.
એ ભૂલની દીકરી ક્યાં થાય? હવે તને ઘર બહાર નીકળવા દો તો થાય ને, ઘર ભેટી થાય, થા ઘર ભેટી.
આજ તો પૈસા દીધા, કાલ તમને હજુ તો વેચ નાખ્યા.
એ હાલ બટાવે ઘરે.
હા જાઓ, મારે હે ને બંબુડું આમથી ફિટ કરવાનું, એટલે કરણ વાળાને ફોન.